લે બાચા.
ચલાવી દીધું છે? બસ બસ, રવા દે રવા દે. લે, પેલા ફોન ઉપાડવા દેજો. અરે, આ તો મારા આઢુનો ફોન આવ્યો. હા, બોલો.
હું કરવા લે આઢું?
આ કશું કરતા નહીં, ઘેર બેઠા એવું કરીએ કયો.
તમે તો ફોન બોન કરતા નહીં, ભૂલી ગયા હું?
અરે, આ ફોન છો કરું, થોડો હાલ હમણાં કોમમાં પડ્યો હમણાં શેતીમાં.
એવું?
હોવ.
એવું વાયુ નહીં કોઈ એંડા બેંડા?
આ વિચાર કર્યો એંડા બાબા હવે બે દાડામાં.
બરોબર. અમાર તો એવું નહોતું આઈ પડી હોય ને, હું કહું તમને.
તમ શું થયું? તમારે તો ચો કોઈ થાય છે?
અમારે તમારે પેલો ભણો નતો?
હા હા.
એ કાલે બાઈક લઈને બજાર ફરવા ગયા હતા, તે પડ્યા, તે પગ ભાજી ગયા.
અલે આ તારી, પણ તમને કીધેલું જ છે ને, આ છોકરાને બાઈક ના લો તમે.
પણ હું કરું કયો, માનતો નહીં, હટીલો.
એ તમને ખબર તો હોય ને, એ ડ્રાઈવર ચેવો છે.
સારું હેડો, એ તો જવા દે, પણ હું કહેતો તો આજ બોલામણું રાખ્યું છે, બધો મહેમાન આવવાનો છે, એટલે મેં તમને ફોન કર્યો તો ભેગા ભેગા તમને બોલાવી દઉં કે.
હા. પણ આજના આજ તો આજુ મેળ ના હોય, તમે કહો પણ.
અરે આટલું હું મેળ ના આવે યાર, કેવી વાતો કરો તમે? તમારે કોક આગુ પાછું થાય એટલે હું મારા કુટુંબીઓ વાળા લઈને તરત દોડી દોડીને આવી જાઉં, તમે સીધી ના પાડો કે મારે નહીં મેળાવે યાર.
પણ તમે કયો વાત સાચી, આજના આજ તો હું અમે તાત્કાલિક ચોથી, તમે મને એક દાડો વહેલા ફોન કરીને કહેતા હો તો હું હજીને બેઠું, આજના આજ હેડ્યો આવું આમ તો. પણ તમે તો તાત્કાલિક ફોન કરીને અત્યારના અત્યાર બોલાવો મને.
જો વાટું હો વાતની એક વાત, સંબંધ રાખવો હોય તો બોલાવા આવવું પડશે, બાકી સંબંધ કટ આપણો આજથી.
યાર, તમે તો ગરમ થઈ જાઓ ઘડીએ, વાતે વાતે ગરમ થઈ જાઓ હો. મારી વાત તો
એ બધું મારે નહીં જોવાનું. જો તમે ચોખ્ખી વાત કહું, તમારા ભાઈઓને લઈ તમે બોલામણામાં આજ આવો અને આજ બોલામણું રાખ્યું છે, જો હાટું નહીં આવે ને મારું ખાવાનું બગડ્યું ને. અને પાછું તમે બીજું કહું, શીરો અને બધું શાક રોટલા જેવું બનાવ્યું છે.
હા હા, મારી વાત તો સાંભળો, પણ ભાઈઓને લઈને હું આપવું જરૂર, હું એકલો આવીને ઓટોમાં આવીને જતો રહું તો?
ના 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 ના, સારું લાગે છે, એવું લાગે કે તમારા હાટુની કોઈ હગાત નહીં હોય યાર, વાત કરો.
પણ અમારા ભાઈઓ થોડા દોઢાઈ વાળા હે, તમને નહીં ખબર? ભેગા થયેલા હો ને તમે.
એ તો હું બધું સાચી રહ્યો, તમે તાર આવજો ને લઈ.
સારું હેડો તાન, નીકળું હમણાં, બીજું શું કહું કયો.
ફાઇનલ આવો ને.
હા, ફાઇનલ આવું, બસ લઈને આવું હવે, ઈવન ઘેર જવું.
હા, લઈને આવજો પાછા, નકર જિંદગીનો સંબંધ કટ થઈ જશે, વરાત ગયો.
ના ના, લઈને આવું, હેડો તાન.
એ હારું હેડો હો.
તૈયારીઓ કરો તમે તાર, હું આવું.
એ હારું હેડો.
હા.
ત્યાં મારા આટું જબરજસ્ત કરીને બેઠા હે, આજના આજ બોલાવે, જવું તો પડશે. અ છોકરા ઓમાવજે,
હા બોલો.
તાર જવાનું સાઈડ ઉપર.
ઓવે જવાનું, ચાવી લાવવાનો ગાડીની.
મારા વાતો પર તાર મહાન ફોન આવ્યો, પેલા છોકરાને વાજ્યું ભોણાના, બાઇક લઈને પડ્યો.
ચમ શું થયું ના પાઉં?
એટલે બાઇક લઈને પડ્યો છો,
મહાન કીધું ને બાઈક નહીં આવતી ને એવું લેવા હાલો.
પણ એ કી માનતો નહીં ને હવે, એટલે લાલવું પડે. મારા વાતો પર હું ગાડી લઈ જઉં તારે, કેમ કે હું એકલો ના પાડે, બધા કે આવો તમે ભાઈઓ, બરાબર?
હા બોલો, તો લઈ જાઓ, વાંધો નહીં.
એટલે તું હું ઈવન ઘેર જાઉં, બોલાવા તૈયાર કરાવડાવું ઈવન, એટલે ઝડપી પાલ લઈને હેડ, સમજો?
હા હા જો
એટલે તું આજ રજા રાખ, ના પાડી દેજે ફોનમાં બધું, બધાને રજા દેજે.
રજા આલ દો બધાને.
હો, હું આવું છે તને કઈ.
એ
આ ચા પડ્યો પી જજે તાને હવે.
પી જાજો હવે આટલો.
તો મને હાલ પીવા બેઠો તો ફોન આવ્યો, એટલે પેલા તૈયારી કરું, બરાબર?
હા જતા હો.
પછી આગેવાન છો કોણ હશે હવે? એટલે સરપંચ
હા, તમે જો ભૂલા પડ્યા સાહેબ,
તમે ના અમારે તો એકન અવાજ નાખું,
સવારે વહેલા વહેલા આવી ગયા.
પણ તમે તો જબરું કર્યું હો બધું. અભ્યાસો તમે તો આખો તબેલો બનાવી નાખ્યો. આટલા
એ તો મજૂરી કરવી પડે, 20 લીટર દૂધનું દૂધ જાય, તમારે જેમ લડે ના થાય બધું.
તો તાન અમારે તો એવી જિંદગી છે, લડે જાઓ.
ચમ ભૂલા પડ્યા હવાર હવારે?
બોલમણું રાખ્યું અમારા આટું.
ચમ અત્યારે એનું બોલમણું?
એ છોકરો એવાનો જોયો તો બાઇક લઈને તે પડ્યો ભૂઈ, તે તમને બધાને બોલાયા છે ઈવોને, બધા ભાઈઓ કીધું લઈને આવો જમણવાર,
પણ મારા મેળ આવે એવું નહીં, મારા રાવણામ જવાનું હ.
તમારે આવવું તો પડશે.
પણ મારે જવાનું હોય એવું તારે પેલા કેવું પડે કે બે દાડા મોરી.
પણ ફોન આવ્યો એવો તો આવ્યો સીધો હોય,
તો હવે તો મારે તો મેળ આવે એવું નહીં, શું કરશો કયો?
તમારે એ બધું ના જોવાનું હોય. બધા ભાઈઓ એવાને કીધું છે કે બધા ભાઈઓ લઈને આવો, જમણવારો બધો ઈકણ છે. અને મારા આટલું થોડો ગરમ મગજનો તે પાછો કે આપવું જ પડશે આજના જ.
આવું તો ખરી, પણ મારી એક શરત હ, તો જઈને મારી આબરૂ ના કઢાવતા, લડતા ના.
આવશો? વન શું કહેવાનું હવે, બધા ભાઈઓ ભેગા થાય તો લડવાનું તો લગભગ થાય ખરા એવું. હા, નહીં લડીએ બસ.
આમ બીજું 12-1 વાગે પાછું આવતું રહેવું પડશે, મારે રાવણામાં જવાનું હોય.
ના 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 ના, રોટલા કરે વહેલા આવવાનું મેળ આવે જ ના, ખાઈને જ આપવાનું છે પાછું.
જો દોયડા રોટલાનો મેળ આવશે નહીં. આપણા ભાઈઓ છે હવે પેલા દલોને ખબર હે, આખો દાડો લડ લડ કર્યો ને એની નાની બાબતે.
હા તે પણ બોલાયા હોય, જમણવારો તૈયાર કર્યો ને ઈવોને પછી આપણે ખાધા વગર આવતા રહીએ તો ઈવન ખોટું લાગે.
હારું હેડ, એક કામ કર, હું આવું તો હું, પણ તું બધા પેલા બધાને તૈયાર કર. અને ગાડી કની કરી હે?
ગાડી મારી જ લઈ લઉં.
ગાડી તારી જ છે ને?
હા,
હા તો તું ચોકમાં બધાને લઈને જા, હું આ ગાય બેસે ચાલ પૂરો કરીને આવું, બરોબર?
આવો હું ફાઇનલ.
ફાઇનલ આવું, તું તૈયાર.
હા તો હું જઉં, તૈયારી કરાવી પડે.
હા એટલે કે હું ચાલ પૂરો કરીને આવું.
લાગો.
આયો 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 આયો. તો જતો લે.
હું હો કાકા?
હું ખવડાવી હારું હતું લે, હારું આલ્યું.
હા,
તો જતો તું?
શું હું પડીકું લેવા જતું.
લાવજે થોડું આવી મસ્ત લાગ્યું લે.
હા,
તાળે બસ લે.
આટલું ને આટલું ને આટલું
ત્યાં તો છોકરો કે દુશ્મન લે તો આ ત્રણ નંબર ખાવાના લે.
ચાલે ચાલે, એટલું ખાઈ જવાનું.
આ પડેકો બળેકો ખાય નહીં અને મોઘો પડે આવું.
હા, તમે નહીં ખાતા?
અરે થોડું સારું લાગ્યું એટલે ખાધું લે.
હા,
તાળ બે તે હવે ઓછું કરી દે, તું ખાવાનું ઓછું કરી દે. આરી
લાવજો મોબાઈલ લાવજો. જો
પાછો શું કરે મોબાઈલમાં તું?
આગો કોણ જોવું પડે.
બોબરા હારા લાગે લે, બોબરા હારા લાગે.
હા,
બે બારા બાટા ના લેતા વધારે તાર
ના ખવાય તમારે,
તમ ના ખવાય, તારા ખવાય, માન ના ખવાય લે.
ના ખવાય તમારે, રોગ થાય રોગ.
હાલ કતોડા હાલ કે લે છોકરો નહીં.
ના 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 ખવાય.
અરે હાલ કે તોડા લે. ના ગેમ રમવા નહીં મળે હેડફોન બોલ એ વસ્તુ નહીં કરવાની. તને કહી દઉં, ગેમ બેમ નહીં રમવાની મોબાઈલમાં. પડે કો ખાન બતાવવા નહીં.
જબ્બર ચાલો, ફોન લાવો, ફોન લાવો, ઓળો.
હું વાતો કરવા બાપ બેટો બે જણા
આયો બે
કોમથી આવ્યો ને થોડું.
પૈસા નહીં મળે
એટલે પૈસા નહીં લેવા, તું હું પૈસાની વાતો કરે?
તો પૈસા લેવા આવ્યો તો પછી આપણાથી એ નહીં થાય એવું કીધું.
પૈસા લેવા નહીં આવ્યો, આપણે બોલામણું રાખ્યું મારા આઢું.
તાણ બોલમણું છે, શીરો બીરો બધું હોય કે તો બોલમણું આમ તો તાર અમે તારમાં જઈએ જઈએ આજ તે કઈ જવું?
હા,
જવાનું હાલ જ છે જવાનું.
હાલ બી લે મેળ પડી ગયો ખાવાનો, આજનો મેળ પડી ગયો.
ઓહો
અમે આપણો બેનો રોધવા પડે પડે ખાવો પડે. એના કરતી શીરો હશે, શાક હશે, પૂરી હશે, બધું છે.
પૂછો તો ખરું, પણ હું થયું પૂછો તો તમે.
એ પૂછવા જેતી હતી આપણે ખાવાથી કોમ કરે. એટલે બોલામણું કઈ જાય પાછા
હા, તરત પાછા આવવાનું.
એટલે ખાવા બાવાનું કોઈ
ખાવાનું સન બનાવ્યું છે બધું ઈવોને.
બનાવ્યું ને?
હોવા હોવા,
અને ગાડી બાડી ભાડું બાડું નહીં હાલવાનું ને?
ગાડી મારી જ લઈ લઉં, ભાડું નહીં જોવતું લે. આપડે ચો ભાડું માજી તારા જોડે.
અમે તો પૈસા આપણા મારતા. લે અમે આવીએ ફટાફટ, નહીં ધોઈને તરત જ ના આવી નહીં હેડ ને.
અમે હા હા આવશો ને, આવશો તમે?
હા લજ આવીએ.
એ તો મને ખબર હતી ખાવાનું નોમ પડે ને તું તૈયાર થવાનો જ હતો.
અરે ચોકડા આવવાનું. હા
આપડે ચોકમાં આવો બધા,
હેડો કે હેડો કે તમે.
લે તું હેડ, અમે આવીએ હાલ બી હેડ.
હજુ તૈયાર થઈને આવો, ઉતાવળ નહીં આપડે.
અમે તો તૈયારી જ હોય બાપ બેઠો તો
હજુ મારા સગનને બોલાવવું પડશે, સગનને કીધું નહીં હજુ.
એ તું બોલાતા અમે ચોકમાં બેઠા.
હા તો ચોકમાં તૈયાર થઈને બેહો. મને ખબર હતી કે તમે ના તો નહીં જ પાડવાના.
અરે હેડ કે હું થાકી ગયો તું.
સાચી જ જાઉં કે બધી પાડીઓ મી નાખી હેતરમાં, ખબર હે તમે કશું કર્યું નહીં,
ભલે થાકી ગયો તું, એ તો તાન તાર કરવું પડે, અમારી ઉંમર થઈ.
કરવું પડે તે. હવે હેતર બેતર નો કોઈ મને નહીં કરાવવાનો.
તાન કોણ કરશે?
તું કશે વેચી મારો હેતર બેતર,
વેકાતો હશી લે,
વેચી જ મારવાનો. તને હવે થોડી મજૂરી કરવાનો, તડકો ચેવો પડે.
મજૂરી તો કરવી પડશે તારે.
હું નહીં કરું કાકા, તમારે કહી દઉં જુઓ.
તમ ના કરે તું મજૂરી તો તારે જ કરવી પડશે હવે.
તાણ હું કરું ખરા, તો મને બાઈક લઈ આલવું પડશે,
હા એટલે વાને કને લઠ્ઠું આલ્યું આવું.
લઈ આલવું પડશે તમે કહું.
અરે પાકવા તો દે,
એ પાક જ જાણે યાર, 100 મહિને પાક, આ મહિનામાં જ લઈ આલવું પડશે.
તો ચોથી પૈસા આવે તને આ મહિના મેં લઈ આલું.
એ મારે નહીં જોવાનું, હપ્તા લઈ આલો પણ લઈ આલો ખરા, મને
હા તો પાક એટલે લઈ આલું હેડ.
લઈ આલવું પડશે.
ઓહો ઓહો લઈ આલું, ફાઈનલ ફાઈનલ.
ફાઈનલ? હા તો હેતરમાં કોમ કર્યું હેડો.
લેડો
હા તું કોઈ રસ્તા ભેગો થઈ ગયો લે તું.
હું કોમ પડ્યું એવું તો તારે.
આપણે બોલમણામ જવાનું છે મારા આઢુના, એટલે
એટલે હાલ થાચા પાછા આવીએ ખેતરમાં.
હા તો જવું તો પડશે. ફોન આવ્યો છે,
આનું બોલામણું હ પણ
સોમવાર આઢુન છોકરો પડ્યો બાઈક લઈને ભૂઈ.
આ તું પાછું બાઈક ની વાત કરે, બાઈક લાવવાની વાત કરે.
ચલાવતા ના આવડે તો ભૂઈ જ પડે વાત કરો.
તમે પાછો હમું ચલાવવા પાલા પછી તો
એ તમે બે પેલા મારી વાત સાંભળો ને. તું આવો કે નહીં આવતો મને કેમ તું ખાલી
અમે ઘેર તો જા દે, આ બધું મૂકું પછી અમે આવું.
તો એક કામ કર, તું ઘેર મૂકીને ચોકમાં આય, હું ગાડી લઈને તૈયાર હું કર.
અને ખાવાનું
હા જો આઈ ગયા વાત ઉપર. ભાઈ ખાવાની હોર રાખ, અરે ખાવાનું બનાવ્યું છે, ઈકણ જ છે ખાવાનું.
હું બનાવી દો ભા?
અરે આ બધું બનાવ્યું છે, શીરો મગ ને બધું બનાવ્યું છે, તું હેજ ને ખાલી.
હાચું ને?
હવ અને બોલાય તરત પાછા પાહો ખાઈ ભાઈ.
હા એ તો ઘણી વાર બેહવું પડે પછી પાછા લાવવાનું.
અમારે હજુ પાડીઓ નાખવાની હજી.
પાછી અમારે તો વાયુ છે એટલું તને ખબર નહીં.
ના ના બરોબર છે, બાપામ તો તમે જ ખેતી કરો આખા ગામમાં.
હા લે
સારું હેલો, અમે આવીએ અમારા કાકો બે.
હા તો જલ્દી આવો તાર ચોકમાં આવો.
કાકા મેળ આવી ગયો, ખાવાનો મેળ આવી ગયો. હા કાકા ઉપર બે જાઉં.
અને
એ નેચે ઉતર નેચે ઉતર આમ.
અલ્યા ઉતર તું, ઉતર ને તું ઉતર.
ઉતાર લે તું, આ જોન તો ઉપર બેહવાની વાતો કરે જાય.
બેજા બેજા.
લે એ અરે ઓફર તો નહીં લે. અરે
હા કાકા,
આઈ જા આગળ ખોળા બે જાય.
કાકા ભોડું મારું તો આખું અડધું જોજો તમે.
આખું છે તું, આખો છે.
અરે તો કાળું કાળું દેખાય, બંધ કોઈ દેખાતું જ નહીં.
હું લે
આ ભોડું કાળું કાળું કેમ દેખાય છે? એક બાજુ મેં આ સાઈડનું હદ નહીં.
અલે આ એનો ફૂટી ગયેલો.
હા અલે અલ્યા
હું જોવું લે ટંપા.
તું હેડજે, બેજે આગળ હેડજે, ફટફટ આવજે હેડજે.
એ આગળ તારા નહીં બેહવાનું લે, સમજાય કે તું પેલા આગેવાન ના બેહારવાના
ઓ દોલભા, એરા આગળ બેસી ને,
એ આગેવાન બેહવા દે ને ભાઈ, અમે આગેવાન જેવા તો લાગીએ.
એરા આગળ બેસી તો મારા કાકો આગળ બેસી.
ઓહો ઓહો બરોબર હે છોકરા.
તો પછી આગેવાન ને તો બેહારું, તમે બે આગળ બેહવાની વાતો કરો.
નહીં આવું લ્યો, જો તને નહીં આવું,
જતા રહો, જતા રહો, જતા રહો,
હા હેડે
નહીં આવ.
જવા દે, જવા દે.
ધોઈ ગયા તો મને શીરો ને ખાવા.
શીરો તો મોડી કઈનું વળે, પણ એ તો લે બોલાવા આવશે. આ તું જો ને ખાલી.
એ તમારે બેવાનું હલે ખબર નહીં પડતી મને,
નહીં, આગળ ના બેડો જ નહીં આપવું કેવું લે.
પણ આજીવન ને પછી મારે બિહારવા પડે. સમજાય કે ના? તું તો સમજાય.
ઓ આગેવાન આગળ બેહવા દ્યો.
તો જો જો એ આગેવાન જ બે, અમે નહીં બે એવા.
એરિયા બેસી તો પછી મારા કાકાના આગળ બેહરમાં
અમે બેહવા નહીં પડી તો
તાર કાકા ઉપર બે હાલ્યા, પેલા ઉપર જ દે.
મારા કાકો આજીવન જેવા નહીં લાગતા દીદી.
ઉપર તો ના હાલ લાગે લે.
એટલે તમે બે થી બે આજીવન જેવા જ લાગો, પણ હાલ સમજો, હાલ પાછળ બેહો.
અરે વાણે તો લુગડા જૂના ઝટ પહેર્યા હોય જો કે યાર.
અમે ગમે તે પહેલા બધું તારે તો જોર, અમે શીરો ખાવા આવીએ એવું કેવું.
ના ના, હાલ બેસી જો. આગેવાન બેહવા દો, પછી શીરો ને બધું ખાવાનું તમે ખાવા દા આવીએ
તમે છોકરા લીધો
એટલે તમે બે પાછળ જ બેસજો, મારી વાત સાંભળો.
તમે.
અત્યારથી કહી દઉં,
હા, અમે પાછળ બેસી જાવ, પાછળ બેસી જાવ, આપણે પાછળ બેસી જ જાય.
એરા બેસી તો પછી મારા કાકો બેસી, તમારે કહી દીધું.
અલ્યા
પણ પાછળ બે હવાની વાત કરું છું.
ના આયા કેમ?
ચાલુ કર્યું અત્યારથી આ બધા લડવાનું.
એ તો આગળ બેહવાની વાત હતી.
શું કીધું તું લે તન?
લે મારી વાત સાંભળો કે તો તમે આગળ બેસજો પેલા, પછી બધું થા.
તૈયાર થઈ ગયા બધા?
બધા તૈયાર જ છે.
હા તો બેહવાન કરાવો ફટાફટ.
અમે નહીં આવતા,
શું થયું બાહુ?
હવે સમજાવો તમે.
આગળ બેહવા દેતા નહીં.
તો મારે આગળ બેહવું ભાઈ તો.
આગળ કોઈને બેહવા દેવાનું નહીં, આગળ હું બેહે.
જિંદગીથી આગળ જ બે બે કરે, અમારે તો બેહવાનું તાર પાછળ બે બે કરવાનું.
પેલા મેં તમને કીધું એના પર ફોકસ કરો, ફોકસ ફોકસ.
લાડ પડે. લેટજે બે જજી લેડો લેટજે.
લે હા દલા.
અમે જો અમારે તો જો બે
બેહવાન કરો.
એ છોકરા
હારસી બેસી હેડજો ને ભાઈ, શીરો ખાવાનો.
અરે બોલાવો તા કાકો, બેસ હવે જઈને.
લે બેસ બેસ હેડ.
હો કને આગળ બેહવું હો કાકા.
હેડ કા પેલો શીરો ખાવાનો હેડ.
હા જાઓ ઉપર બેજો કાકા.
અરે સમજાય ને તું.
તું આગળ ટાયર બે તો દે એટલે મજા આવશે.
ઓ દલોભા, મારા હું વધારે નહીં બોલવાનું કાકા કહી દો.
આ તું બંધ થઈ જાય.
તમે યાર લડ્યા વગર
તો મોડું કરી ખટારો લઈને આવ્યો છે યાર.
એટલે પહોંચ્યા તો ખરા ને વાત કરું.
આટલા બધા આટલું હોય લ્યા, નજીક ના કરો છો.
એ તો યુવાન જો ગમ્યું હોય કન કર, આપણે ના કહેવા જવાનું વાત.
હેલો કાકા હેલો.
આ હેડે કાકો અને મોર
મારા ભણો સારું થયું ભણા, સારું છે ને?
વાહ વાહ વાહ, હારું
બસ
ભણા કેવું હો?
હારું. હાલ તો
તા આસ્તા આચ્યું હોત તો
હવે થઈ જોયું, થઈ જોયું મઉ.
ના ના પા ઓમ ઓમ હેડે છે ને એટલે.
ના ના, એવું નતું, વચ્ચે ભૂંડ આડું આવ્યું.
લેજો પાણી પાણી.
બાપા રે,
ઓ બાપા રે. અલ્યા, તું સમજાય ને તારા છોકરાને.
જો કા જો ઉપર જોઈ જોયા કર.
આ જો તો ખરા ખબર પડે.
અલ્યા જોકા આ ભોણા જોકા લ્યા અલ્યા એ
ઓ બાપા. એ તમે બે જો આઘા.
આ તો બોગા કરવાની.
હા શું થયું છે ખબર? એ પેલું પીળું પીળું ક્યારે રસ ઢોરવાનું
પીળું પીળું ક્યારે રસ ઢોળવાનું એવું લાગે હોય. જોઈએ ચકરી આપણે.
એ તમે સાઈડમાં રહો બે જણ છોકરો.
એ સાઈડમાં રહો લે.
એ
છોકરાને કોણ લઈને આવ્યું?
આ લઈને આવ્યા બે જણા.
એટલે બોલા આમ તો છોકરાને લઈને આવાય.
છોકરો હું નડે તમારે? મારા ઘેર ડોશી ઘેર નથી એટલે ખાય તો કંતાણી રહ્યું.
આ ઉપર બેહી ગયા પૂછા કાશા વગર.
કોને વાજેલું છે.
તાઈને હું લે તાર વગાડવું પડે, તાની ના ખબર પડે.
અરે ઉપર રૂમાલ ડોચેલો હતો, હું ખબર પડે છોકરાને કયો.
કેવું સાહેબ ભણા?
હારો હારો.
હારું હે ને? હા, શાંતિથી હુઈ રહે. ચો જતા બાપુ?
અંદર ઘરમાં.
બોલાતા લેતા આઢું તો બોલાતા.
અરે તાર આઢું બોલા કે હેડ.
હું બોલ, હા હું બોલાવ. બે હા બે હા આગેવાન બે હા.
ભણા કેવું હે?
હારો હારો.
બીજો ભાગી ને કે પારા બે પગે પાર
અરે દલા તું તો હું કી
ત્રણ ભાજી પડ્યો નવાઈનો આટલો અગવાર પગ આમ છે ટુકર બે હવા જો હોય પડ્યા
બરાબર, તમે આ બાજુ આવતા રહો.
બે હવા એકલે હોય.
ઓય આવો કે.
દલા ઈવન બેહવા દે કર.
અરે નહીં જપુ લ્યા, નહીં જપુ. અરે
અરે જપસી, આ જપી બેસજો છોકરા.
પાછા ઈ બેઠા બે જણા. અલ્યા ઓય, શું થયું બોલા?
તો આખું ભાઈ દબાવો પગ.
અલ્યા એ તું સમજાય લે તારા છોકરા.
એ ઉભા કર કે લે છોકરાને ઊભા કર.
પણ અમે તો અડ્યા અમે તો બેહી રહ્યા કાકા.
શું આડે અમે આ જો
અલે ના દબા દબા કર, શાંતિથી બેસી રે.
પણ નહીં અડ્યા અમે તો આ જોતા નહીં તમે પાછળ ઊંઝો અમે ઓમ ફર્યા બે હાથ આ રહેજો.
આ જો
પણ પછી શીરો મગ ખાઈ બસ કરીએ.
ખોટું ખોટું નોમ આલો અમારું દલોભા.
હા બેરો શાંતિ દેડો.
એ
દલોભા કહી દો, દલોભા ખોટું ખોટું નોમ આલ્યું અમારું.
પણ તમે બે નખરો કર કર કરે એટલે અરે.
આલ કે બે નહીં.
અરે બેસકે જોયા નહીં કરી નખરો.
નહીં અડે અમે.
આ તો હું રમકડું નખરો કરે કાકા કે કોઈ તમે તો કાકા તમે વળી.
તું તાર આઢું છે જો બોલા છે.
અલ્યા છોકરાને તો ના બે હારા છોકરા મસ્તી ખોર્યું ને હમણાં બીજા પગ ઉપર
અરે આવું આવું.
ઓ મહેમાનો આવો.
ઊભા થઈ ગયા તમે.
જે નહીં અમાર તો નહીં બે.
હા
જો આ જો હું કર્યું.
હા હા હાડુ
હા આવો આવો આગળ. એ બેટા બેસજો, શાંતિથી બેસજો.
ઓ બેજો
તમે સાહેબ બે હા
લાગ બીજો મોચો મોચો નહીં પાછું ભૂઈ બી આવવાનું હું અમારે.
આ ભરા ખુરશીઓ લેતા આવું.
ખબર પડતી લઈ લેતા મહેમાન
બેહો બેહો
મારા જોડે બેહવું પડશે.
આ ફટ ફટ લાઈન મેલ દે ઉપર.
તમે બેહો.
આ તો આઢું છે શું છે?
દલોભા બે તમે ભરે
બે હા આમાં ભૂઈ બે હા
આ બે આ ખુરશી, આ બે હો લાયક ખરા ખુરશી.
લો બેહો બેહો.
બે રાખતું, બે રાખતો ઊંચું લાગે થોડું. હા જેવા તમે આમ રાખવા દે એટલે બધા દીકરો.
જો કર્યું
અને હું કહું
આ જોયું નતું.
તમારે ભોણાઈ કેવું કર્યું? પડે આ ભોય લઈ
એટલે શું કીધું ડોક્ટરે?
ભાઈ ગયો તાણ
આપું છો આટલે ક્રેક
ક્યાં થઈ ગયો આખો?
કા અળવી તો તમને ખબર નહીં.
પણ અત્યારનો છોકરો કેવો હે?
છોકરાને બાઈકો ન હલાય અત્યારથી હલાતા છે.
વાત સાચી, વાત સાચી હે, પણ હું કરું કયો હું?
હું કહું,
હા
પેલા બાલ છે એવા ઓનચીથી વાળીને બોરાતો એવું લાગે.
કુંથડું વળી ગયા નહીં કોઈ ત્યાં જોઈએ આપણે. કાકા અહીંયા અમે બેહો તમે.
હા હું કહું લે દોડા
હા,
હેડ કેવું ખાવાનું તો કેવું,
અલ્યા ખાવાનું ડાયરેક્ટ આપણે કહેવાનું હોય, જે આપણે લઈ જતું જવાનું હોય.
એટલે તારા આડું તાર તો કેવું પડે કે
અરે પણ હાલ ના હાલ ના કહેવાય,
ભૂખ લાગી રે એક વાગ્યું.
એ તો કે હોય તો આપણે કહેવા ના જવાય. હોમતી ખેડો ખાવા યુવાનું ઘર છે, હમત તો ચમ નહીં તું
હવે બોલામણા થઈ ગયું, હવે બીજું કરવું હવે તાર?
આઢુ ચાલ લેતા આવું, તમે બેહો બધા.
તૈયાર હોય તો લાવી દો કે તાર.
તૈયાર જ છે.
હા, લાવી દો.
તો દલોબા
તને એમાં ખબર હે નકરો ઓછો કરો લ્યા. હવે મારા છોકરો તું એ હવે શું કેવું મારે કેવું?
દલોબા ચલાવતા ના હોય તો બોલે ચલાવતું હોય છે એવું કેવું. હા, એક કામ કરો ને, આપણો શું કરી ખબર ભાઈ બેન હેડી એટલે અને બીજો ભાગતા ગયો
હું તો કોનો બીજો ભાઈ ગયો તો ખરું. હું તમારું કહું ખબર હે? હાલ બોલ્યા વગર બેહી રહ્યો, શીરો ખાવાનો કે નહીં ખાવાનો?
ખાવાનું.
બસ શીરો ખાધા વગર રહ્યો એટલે હું તમને કહું સોના મોના બે રહ્યો આગેવાન પકડી દીધું, તમે બે બેને કશું નહીં હાલે અને એમણે પાછું જવું પડીએ. અને શાંતિથી બેહો આવું ખાઈ ભાઈ પછી જે કરવું કરો.
સારું ચાલો, હું પેલા એને સમજાવી દઉં તા
આ તમે હારામ જાય દે અને બેસી દેજો.
નહીં બોલું.
હા ચાલો ચાલો હેડો મહેમાન ફટફટ ચાલો ને ફટ હેડો.
ના બાલ જોયા તમે?
એ કહું ચંબાલીના એવા આ રે આપણા દોરડા આડી રહી ને એને બાલ એવા ઓકળિયા એટલે એવો હોય રહ્યો.
એવું
લ્યા તો બોલ બોલ ના કર કે કાયો થા પાવ.
દવા પીવો તારે?
ના
ના હું લે,
ભણા હવળો હેડજો પાછા. હવે
આમાં તો આલુ જ ગઈ. હું હવે હેડી
હા તો ખાચા એ જ કરો.
કાકા, હું કહેતો તો આ વાને એક પગ ભાગી નાખ્યું બરાબર, તો એક ટાઈમ ખાવાનું બે પગ ભાગી નાખો તો બે ટાઈમ ખાવાનું થઈ જશે આટી.
આવી મને શીખવાડે નહીં, પણ તારા વગર મારે મગજ અડવું હેઠ
અલ્યા તમને ખબર આપણે જ નહીં, આપણે ચો ઘેર આપણે સર કેવું ઘેર
એ તો
સાચી વાત છે દલો બા, ફેર બોલબલું થઈ જાય.
હા બે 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 ભાઈ નાખી લો, હવાનો હોત બે થઈ જાય ખાવાનું.
હું કહું પેલા ખાઈ લ્યો બસ ભાગો જ ભાગો, એટલે હાલ બેસી જાઓ બસ કરી મારજે.
આઢુ લેડો આમાં જમવા.
એવું કરું છું,
હા બધાને હાથ બાથ ધોવરાઈ દ્યો અને આપણે પેલા ઘેર.
કોઈ નહીં બનાવ્યું.
ના ના પેલા ઘેર છે.
જમા જાનું હે
ઓ હેડો ઉભા થો કેવા હેડો.
લેજો ફટફટ. પેલો હું જ છું જમવામાં તો હું હોય જ છું.
લે છોકરા હેડ.
જમવાનું રાખો ને પેલા બધી વાત પછી.
ખાજો મહેમાન.
એ હા, બસ બસ.
કાકા
હા
લોચા મારે મસ્ત બનાવ્યો હોય પૂરીઓ પણ માત્ર રવિવાર.
ચમ હે હે, મારે લોચા તાન દીધો
હા, વળી આવવાનું તો બધા
એવું કશું ભલે હું
ભૂખ ગયા મરી ગયું.
હું તો ખાઈ લઉં તાર ભાઈ, તાર રવિવાર હોય
ખાઈ લો તા હો, મારા રવિવાર નહીં બગાડવાનો તો માતાજી પછી તમને ખબર ને આપણે બધી બાધા ચાલે એટલે તમે ખાઈ લો.
હા તું બેસ તાર જા બહાર ના આવે. હોવા
ચલો પણ બધા હો, ચલો બા
તને રવિવારે તારે?
મને રવિવાર હે ભાવ આજ.
અરે આ તાન
એ હેટલ એ ફટાફટ ખાવા ગાડીઓ જાય છે, જાય જા.
એના રવિવારે લે.
હા
રવિવાર મારે યાર તમે ખાઈ લો, હું બે હું પેલા ના
અને છોકરા તારા, આ છોકરા તારા નહીં ખાવાનો
અલે રવિવાર છે દોયડા, તાર પેલા મને કીધું જ ના.
એવું છે? તો
બનાવ તો સારું બનાવ્યું કેવું.
હા, મહેમાન ગતિ હારી છો.
પેલા મહેમાન તો ગયા આજ રવિવાર આગા.
એ એવા રવિવાર છે એવું હોય એટલે આજે નહીં ખોય.
હોવા ખાજો મહેમાન.
બરાબર. હા, બધું ઉતારેલું નો લાય લે. જબરજસ્ત શીરો, જબરજસ્ત.
શીરો મસ્ત અંગ.
કાજુ બાજુ નાખ્યો, કાજુ બાજુ નાખ્યો છે.
આજે પાવ દાબીન પેલી બાજુ હાલતું પેલા છોકરા.
આ છોકરા નાખજો, આ છોકરા નાલો.
ભાઈ ભાઈ આ કેવા ખાજો?
એ હા હા.
બસ બસ.
અલ્યા તારી શીરો તો અને આ શીરો આલે પણ શાક તો ભૂલી જ ગયા અરે મને. હવે માગું છે રીતે દલા તારાવાળી ઘર, હવે તારાવાળી ઘર. દોયડા અલા કાલ તો જબર થયું.
હા બોલ, શું થયું?
શું થયું?
અરે તું જોવો ને, હાફ ચોળો મોટો આવ્યો છે.
વખણ
આટલે એટલો શાકનો તપેલો રહ્યો ને, એટલો લાંબો હાફ હતો કે તાણે
એવું હતું?
શાક આવવાનું તો ભૂલી જ ગયો તમે.
લાઈટ પર આવી ગયા, આઈ ગયા.
લે મહેમાન. કાકા ભૂલી ગયા લાગો.
થોડું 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 થોડું, બસ.
બસ તને જ હાથ દેખાણો, બીજા કોઈ દેખાણો જ નહીં.
હા, વાળા આયો તો એટલે લોબો હતો.
એટલે આ તો દલાની બુદ્ધિ તાર તમે સમજ્યા, મહેમાન શાક આલવું ભૂલી ગયા હતા એટલે પોઈન્ટ મારીને કીધું.
એવું હે? હા હા, સમજી ગયો.
હા, ડોરું કાધું
ખાજો મહેમાન દાબીન.
એ હા હા હો.
દાબીન દાબીને જ કઈ મસ્ત બનાવ્યો.
તમે બેસી જતા ભેગા તમે.
ના ના, પછી હું ખાવું છે, તમે ખાઈ લો પેલા. પેલા મહેમાન વાંચવા પડે.
છોકરા શીરો વેડ છે, શીરો શીરો બધું અંદર. કાજુ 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 ખા, બુદ્ધિ આવે તારામાં.
વો વો વો. કાકા ચાલશે એટલું તમારે?
અરે હાલ ઉજર ખૂટત કેમેરા બાજુ હું પોઈન્ટમાં તને ખબર ને મારી વાત.
હા ના કે તો વધારે વધારે તો ટિફિન કરી છે.
મહેમાન ગતિ
એ
શીરો લે આદે થોડો દોરો કાજુ
ભલા બાપુ હવે ખાવા નહીં આવ્યો, મહેમાન ગતિ આવ્યો છું એટલે ધ્યાન રાખજે.
આ આગેવાન શીખર હું કેવું મારે ખાવા ગયા તાને કેટલા દાડે શીરો બહાર પોણી વળવળ કરે મોઢા.
આટું
બોલો.
જમવાનું જેવું સારું હતું ને?
જમવાનું જબ્બર બનાવ્યું તમે તો.
તાણા ચોખાજીનો શીરો હતો.
ના ના બરોબર કમ્પ્લીટ હતું બધું હો.
હા તો અમે તમે પેલા બેહો, હું આવું તાણ.
હા જો હા હા આગેવાન,
બધા બેહારો.
હા
હું કહેતો હવે જમવાનું પતી ગયું, હવે બોલમણું કરી દઈએ.
હા એ કરવું પડે હગવાલા એટલે.
હા એ તો વાત છે તાર.
એક કોમ કર, દલામ બોલાય, આપણે કહીએ ન.
બોલો.
એટલે સગન નહીં બોલાય.
હું હોય યાર
અમારા બે જણા.
હું હગ્યો.
હવે જમી તો લીધું, એ તમે જપતો નતા ખાતા, હવે બોલમણું કરવાનું છે.
હું આ કોણ પૈસા લઈને આવ્યો?
અલે આ બોલમણા આવ્યો, તું મજાક કરવા આવ્યો?
ગાડીમાં પત્ની ખાવાનું મફત તો પૈસા હું કરવા દાદા, હું તો કશું લાવ્યો નહીં.
અમે ખેતરમાં યાર ડાયરેક્ટ.
તમારી તો ઘેર જઈને વાત હાખો તમે.
બે દિન મારે ખવાઈ ગયો, ઊંઘવા જવું છે.
હું કહું આ હોય તો વે કાઢે બધા.
આ તો છૂટી પડે.
છૂટી પડે. એક કામ કર, તાર જોડી પડ્યા છે ને?
હું તો આલુ જ છું, કીધું આવું હો બહુ આલીને જ જવું મારે તો.
આ તો માર જોડી પડે, આપણે બે હાલ દઈએ.
હવે બસ આ બધાના ભેગા કઈ કઈ હાલ દો તારે.
ભેગા કરીને હાલ દઈએ.
હવ હવે બે હો હોય.
બે
એ ઊંઘવું પડશે હું મારે તો.
એટલે શરમ આવે હા, આ લોબા પગ કરીને ઊંઝો હગવાલા તો આમ કોક રાખ આબરૂ જેવું.
ઈમાની ઘેરામાં આવે શીરો વધારે ખાઈ ગયા છે, ઊંઘવા જુઓ.
આ બોલમણાનું કીધું કે પૈસા નહીં, શરમ આવે લે, એમને ઘેરથી નીકળી જો.
શરમ આવતી હોત તો બોલે આવતું હોય કણ.
શું કરશું લે?
આજોન લે હળો એડવાન્સ કરો, અમારે તો શેતમ જવાનું હે.
બોલો. આ પૈસા આલ દઈએ અને તું તાર હાડુન બોલાતા જે જાડો નીકળી હવે.
હા તો હું બોલાવું.
બોણા
બોણાને જગાડો.
હા
હારું હે ને આમ?
ઓવા ઓવા હારું ખાઈ લે.
લે આ પકડ.
ના ના પૈસા નહીં જોતા.
અને હવે અમે નીકળીએ છીએ.
અરે ભોળા લઈ લે લે.
ના ના પૈસા પૈસા નહીં ના ના યાર પૈસા નહીં આલા.
હાલવા પડી યાર. બોલમણું તો કરવું પડે.
ના કશું નહીં આલું, ચાલશે રવા દ્યો.
ના ના પૈસા લઈ લ્યો.
તો ના લે.
આ મેલે
ના ના રાજ કોઈ મૂકી દેજો લેતા. ભોણા રાજ રાજ પૈસા રાખ.
અરે લઈ લો કે ખબર ના લેવા તો આ બાજુ આ બાજુ આપણે તૈયાર જ છીએ લેવા માટે.
તારી તો ઘેર જઈને વાત છે, તું હા ખા.
તમે ઓમ કરી રહ્યા હો તમે યાર.
એ તો કોઈ નહીં, એ તો
એ તો અમારી વાત છે, અલગ છે.
હેડજો, ઊંઘ આવે, હેડજો ફટફટ.
લો.
દલો
લો મહેમાન જીએ.
લેજો લે.
હા
હા,
ના મહેમાન આવજો હો.
હા, આવજો.
બોલી ચોલી માફ કરજો ને, શીરો હારો બનાવી દો.
હા, ના ના, જમવાનું તો સારું હતું હો.
જગન, આવજો હો. હા, હાચવીને જોતા હો. હા, અમે જઈએ તારો હવે.
હા હેડો. હું કહું 10 રૂપિયા પડે ને, 10 રૂપિયા પડે. એ આ 10 રૂપિયા, 10 રૂપિયા આપણે હાલી, બીજા બધા લઈ લઈએ, બરાબર?
હા ભાઈ બંધ.
હા, મજા મજા.
મજા
લ્યો, આ 10, આ પૈસા રાખો હો.
બોલામણાના પૈસા લઈ લો.
હા.
હો, એ હા હો, એ રાખો એમાં જોડે હો.
હાચવજે પાછો.
હા હા.
હા
અલે
લે લેડો મોડ તો લેડો.
હા, આયા આયા
આ શું કરી લે તમે?
એટલે હેડો છોકરો હેડો.
આયા આયા.
આ શું કર્યું?
હું કર્યું?
એ શું કરતા હતા?
હું પૈસા આલવા જરા.
કોઈ ચાલવા જતા બોલામણાના
પેલા ઓશંગાને તો એવું ખેંચ્યું.
કોઈ નહીં.
કશું ને ખેંચવું હું હ.
અમારે એ ચો જેમલો દલા બોલાય દલા
બોલે
આ તો અમારા છે.
હા
અમાય.
હું સાયા હોશી કર ઓય લગી વાર ઘણી વાર ચપ્પા દેતા નહીં.
આ જો આ તારા છોકરા જપ ખોઈ.
હું જીગ્યો
આ જો પેલા ભોણા પૈસા લાતા કાઢ દીધા.
તો એને મજૂરી ના આલા આવ્યો હોય રહ્યો.
મજૂરી ના લાયા છી લે.
એટલે મેં જોયું ચોકણ મજૂરી ના લાયા.
અરે મારી વાત તો
ઉપાડી પૈસા હાલે રેજો હાથમાં જોતા આવો જોતા આવો.
તમે તો ઘેર હેડા પછી તમારી વાત છે.
હેડો છોકરો હેડો.
અરે તમે પૈસા લેવાતા પણ ખોંજી ઉઠાઈ લેવાતા કે જાહેરમાં લેવાય?
લેજો
સાચી
આ મેળાઈ જવા હાચલા હતા.
કેટલા હાલે હતા?
600 800 રૂપિયા જેવું દેખાતું હતું.
800 રૂપિયા હતા.
કેવું કોમ થઈ જાવ, એવું ભૂલ કરી ગયો તમે તો.
800 બધા.
લેજો આવું લ્યો,
આ મને હંતા ના.
લે હેડો હેડો.
લેડો હું નહીં બોલું, હેડજો ઘેરે જ.
લેડો મહેમાન આવજો.
હા.
આવજો બધા, આવજો, હાથીને જજો.